હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
વિટામિન અને ફાઇબરથી ભરપૂર એવો ઘઉંના લોટનો નવો નાસ્તો. તો આ નાસ્તાને તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સાંજની નાની મોટી ભૂખમાં પણ તમે આ નાસ્તો બનાવી અને પૂરા ફેમિલી સાથે એન્જોય કરી શકો છો. તો એકદમ સરળ અને ખૂબ જ ટેસ્ટી એવો આપણો નાસ્તો બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ અહીંયા મેં મિક્સિંગ બોલ લીધો છે અને બોલની અંદર હું અહીંયા 1 કપ ઘઉંનો લોટ લઉં છું અને અડધો કપ હું ચોખાના લોટ લઉં છું. જો તમને ઘઉંનો લોટ લેવો હોય તો એ પણ લઈ શકાય છે. ચોખાના લોટથી ક્રિસ્પી થોડો થશે એટલે ટેસ્ટમાં સારો લાગશે. હવે અડધી ચમચી જેટલી આપણે ચીલી ફ્લેક્સ નાખી દઈશું, અડધી ચમચી આપણે આખું જીરું નાખી દઈશું ખાવાનું, અને ચપટી અહીંયા મેં હિંગ નાખી છે. એક અડધી ચમચીથી થોડી ઉપરું એવું આદું નાખ્યું છે અને મોરું મરચું મેં સુમારીને એક લીધું છે. તમને તીખાશ જોઈએ તો મરચું તમે લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને એક મોટું બટેટું મેં ગાજરની છીણીમાં છીણીને લીધું છે અને અહીંયા એક નાનો બાઉલ જે રેગ્યુલર આપણે ઘરમાં વાપરતા હોય એટલું ગાજર મેં છીણીને લીધું છે અને ખૂબ સારી એવી કોથમીર. તમે અહીંયા પાલક પસંદ હોય તો તમે પાલક પણ નાખી શકો છો અને પુદીનાના પાન પણ નાખી શકાય છે. હવે અહીંયા મેં 1 કપ જેટલા વટાણા છે એને મિક્સર જારમાં અધકચરા પીસી લીધા છે પલ્સમાં. તો એ આપણે વટાણાને નાખી દઈશું. વટાણા બિલકુલ ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો તમારે નાખવાના, નહીં તો સ્કીપ કરી દેવાના. હવે અડધું લીંબુનું ફાડું આપણે આમાં નીચોવી દઈશું. તો આ રીતે બધા જ શાકભાજીથી ભરપૂર તમે બનાવશો તો હેલ્થ માટે પણ સારો અને ટેસ્ટમાં ખૂબ જ સરસ એવો આ નાસ્તો બનીને તૈયાર થાય છે અને એકદમ ઓછા તેલમાં બનીને તૈયાર થશે. તો અહીંયા બીજું અડધું ફાડું એટલે કે ટોટલ મેં એક લીંબુ અહીંયા નાસ્તાની અંદર નીચોવી દીધું છે. તમે આમચૂરનો પણ ઉપયોગ કરી શકો છો. લીંબુ તમને ન ખાવું હોય તો તમે એની જગ્યાએ આમચૂર પણ લઈ શકો છો અને વેજીટેબલમાં પણ તમને તમારી પસંદ અનુસાર વધારે ઓછા બધા કરી શકો છો. તમે કોઈ અહીંયા બંધકોબીનો પણ ઉપયોગ કરી શકો છો. કોર્ન હોય તો એને અધકચરા પીસીને લઈ લેવાના. તો હવે બધા શાકભાજી અને લોટને હળવા હળવા હાથે આપણે પહેલાં મિક્સ કરી દઈશું. તો પહેલાં હલકા હાથે આપણે મિક્સ કરી દઈશું અને જરૂર પડે એ પ્રમાણે આપણે પાણીનો ઉપયોગ કરીશું. તો અહીંયા શાકભાજી આપણે બહુ સારા લીધા છે અને તમે વટાણા છે એ ફ્રેશ વટાણા અધકચરા નાખ્યા છે તો એનો ટેસ્ટ છે નાસ્તાનો બિલકુલ અલગ આવશે. અને તમને દહીં પસંદ હોય તો તમે મોરું દહીં પણ 2 ચમચી નાખી શકો છો. તો વટાણાના લીધે ટેસ્ટ છે થોડો અલગ આવશે અને ફ્રેશ વટાણા આપણે લીધા છે. આ રીતે તમે સ્વીટ કોર્ન પણ લઈ શકો છો. તો શાકભાજીથી ભરપૂર છે એટલે ટેસ્ટ માટે અને હેલ્થ માટે બંને રીતે સરસ બનશે. અને બીજું કે તમને જો શાકભાજી કાચા ન લેવા હોય આ રીતે તો તમે પેનમાં 1 ચમચી તેલ અથવા તો બટર નાખી અને બધા શાકભાજીને થોડી વાર માટે 2થી 3 મિનિટ માટે કૂક કરી લો.
તો પણ શાકભાજીનો સ્વાદ છે થોડો વધી જાય છે. તો આપણે જે રીતે વઘારમાં બધું આપણે કાચું નાખ્યું, જીરું નાખ્યું છે, હિંગ નાખી છે, એની જગ્યાએ તમારે બધું વઘારમાં નાખી દેવાનું, તો પણ ટેસ્ટ સારો એવો આવે છે. તો આ નાસ્તો તમે ફટાફટ બની જાય તો આ રીતે કાચું ફટાફટ ઝીણું ઝીણું સમારી તમે નાખી અને નાસ્તો બાળકોને લંચ બોક્સમાં પણ ઇઝીલી બનાવી શકો છો ઘરના કામની સાથે સાથે. અને તમને આ રીતે બનાવો તો પણ સારો એવો બનીને તૈયાર થાય છે. તો બાળકો આમ તો વેજીટેબલ્સ ઓછા જ ખાતા હોય છે, પરંતુ જો આ રીતે નાસ્તામાં આપણે આપી દઈએ તો એ હોશે હોશે ખાઈ લે છે. અને આ લાકો સ્પેશિયલ તમારે ઘઉંના લોટમાં જ બનાવવો હોય તો તમે ઘઉંના લોટનો જ ઉપયોગ કરી શકો છો અને સૂજી જો તમને પસંદ હોય તો તમે સૂજી થોડો પણ નાખી શકો છો. તો હવે જરૂર પ્રમાણે મેં પાણી નાખી દીધું અને આપણે લોટ બનાવી અને તૈયાર કરી લીધો છે. આપણે એકદમ પાણી જેવું ખીરું નથી બનાવવાનું, થોડુંક ઘાટું ખીરું રાખીશું જેથી કરીને આપણને નાસ્તો બનાવવામાં સરળતા રહે. તો હળવા હળવા હાથે મેં સારા બધા જ નાસ્તાને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જેટલા શાકભાજી છે બધા માથે સરસ એવું લોટનું કોટિંગ થઈ જાય. અને જો તમને ડુંગળી પસંદ હોય તો તમે અહીંયા ડુંગળીની ઝીણી ઝીણી પાતળી સ્લાઇસ લઈ અને નાખી દેવાની ચીરીઓમાં, તો લુકમાં પણ સારી લાગશે અને ખાવામાં પણ સારી લાગશે. અને નાના ટુકડા ઝીણા સમારી નાખો તો પણ ચાલે, કેપ્સિકમ પણ ચાલે. અને લીલું લસણ તમારે પસંદ હોય તો લીલું લસણ કે લીલી ડુંગળી તમે સ્પ્રિંગ ઓનિયનનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમે તમારા પસંદ પ્રમાણે શાકભાજી વધારે ઓછા પણ કરી શકો છો, જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે લઈ શકો છો. તો તમે જોઈ શકો છો થિકનેસ આટલી જ આપણે રાખવાની છે, વધારે ઢીલું નથી કરવાનું. તો આ કન્સિસ્ટન્સી પરફેક્ટ છે. તો આપણું હવે આ લોટ બનીને બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો એના ઉપર આપણે થોડા બેકિંગ સોડા નાખી દઈશું. અડધી ચમચી એટલા બેકિંગ સોડા નાખી દીધા છે, અથવા ઈનોનો પણ તમે ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા ચપટી લીંબુનો રસ નાખી દીધો છે, જેથી સોડા છે એકદમ સરસ એક્ટિવેટ થઈ જાય. તો તમે ઈનો પણ વાપરી શકો છો અને સોડા પણ વાપરી શકો છો, જેથી આપણો નાસ્તો છે એકદમ પોચો બનશે અને ટેસ્ટમાં ખૂબ જ સારો એવો બનશે. તો હવે સોડા નાખ્યા પછી વધારે પડતું મિક્સ નથી કરવાનું, આંગળા પોળા કરી અને હળવા હળવા હાથે આ રીતે મિક્સ કરી દેવાનું છે. બેટરને બહુ ફેરવવાનું નથી. તો આપણું બેટર બનીને હવે રેડી થઈ ગયું છે. તો હવે આપણે ફટાફટ સોડા નાખ્યા પછી નાસ્તો બનાવી લઈશું. બહુ સોડા નાખ્યા પછી આપણે બહુ સમય નથી રાખવાનો. તો ગેસ પર મેં પેન રાખી દીધી છે. તો પેન ઉપર આપણે થોડું તેલ લગાવી દઈશું અને પેનને ગ્રીસ કરી લેવાની છે. તો આ રીતે થોડું તેલ લગાવી એકદમ ઓછા તેલમાં આપણે નાસ્તો બનાવવાના છીએ, એટલે બહુ કરીશું નહીં. નહીંતર જો તમે થોડું તેલ વધારે પસંદ હોય તો તમે થેપલાની જેમ પણ બનાવી શકો છો અને આપણે પેનમાં પણ બનાવી શકાય છે. તમને જે અનુકૂળ હોય એ રીતે બનાવી શકો છો. અહીંયા થોડા વ્હાઈટ તલ, સફેદ તલ છે એ સ્પ્રિંકલ કરી દઈશું અને એની ઉપર આપણે નાસ્તાને પાથરી દેવાનો છે.
તો આ નાસ્તો બનતા બિલકુલ સમય નથી લાગતો અને ટેસ્ટમાં સારો બને છે. તો હવે આપણે એની ઉપર બેટર નાખી દઈશું અને જે રીતે તમારે જે સાઈઝમાં બનાવવો એ સાઈઝમાં. તો હું અહીંયા હાંડવાની જેમ નાનો એવો બહુ મોટો પણ નહીં અને જે પેનમાં હાંડવો બનાવતા હોય એ રીતે નાનો અને થોડો પાતળો બનાવીશું, જેથી ખાવામાં પણ સરળતા રહે અને નાનો હોય તો આપણને બનાવવામાં પણ અને લુકમાં પણ સારો લાગે. તો આ રીતે આપણે બનાવી દઈશું અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ કરી દઈશું. એનો કલર થોડો ચેન્જ થાય એટલે આપણે એની સાઈડ પલટાવી દેવાની છે. તો ઓછા તેલમાં અને ખૂબ જ સરસ એવો આ નાસ્તો બનીને તૈયાર થાય છે. અને હવે આપણે એની ઉપર કવર કરી દઈશું. જે રીતે આપણે અપ્પા પેનમાં રાખીએ છીએ એ રીતે કવર કરી અને 3થી 4 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને કૂક કરવાનું છે, જેથી કરીને ફટાફટ કૂક થઈ જાય છે અને ઉથલાવવામાં પણ બિલકુલ પ્રોબ્લેમ નથી થતી. જો થોડો કાચો હશે તો તમારે સાઈડ પલટાવવામાં તૂટી જાય, પરંતુ આ રીતે કવર કરી દઈશું 2થી 3 મિનિટમાં તો ઘઉંનો લોટ છે એકદમ સરસ એવો થઈ જાય છે અને ઉલટાવામાં તમને સાઈડ ફેરવવામાં પણ પ્રોબ્લેમ નથી થતી. નહીંતર કેવું થાય કે વચ્ચેથી તૂટી જાય, પરંતુ આ રીતે તમે થોડીવાર કવર કરી દેશો એટલે ઇઝીલી સરળતાથી ફટાફટ ઉથલી જશે. અને ફરતી કવર છે એ તવીથાની મદદથી આપણે છૂટી કરી દેવાની છે, એટલે આપણને ફેરવવામાં સરળતા રહે. હવે એની સાઈડ આપણે પલટાવી દઈશું. તો તમે જોઈ શકો નીચેથી એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. તો આ રીતે હું બધો જ નાસ્તો શેકી અને બનાવી અને તૈયાર કરી લઉં છું. તો થોડી વારમાં જ આપણો નાસ્તો છે એ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો હવે નાસ્તાની બંને સાઈડે એક સરસ કલર પણ આવી ગયો છે, એકદમ સરસ એવો શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણો હવે આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો હું બધો જ આ રીતે તૈયાર કરી લઉં છું ઓછા તેલમાં અને હેલ્થમાં ખૂબ જ સારો એવો આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો મેં અહીંયા સર્વ કરી દીધો છે. તમે દહીં સાથે ખાઓ તો પણ સારો એવો લાગે છે અને સોસ સાથે કે ખજૂર આમલીની ચટણી સાથે ખાઓ તો પણ ટેસ્ટમાં અને ચા સાથે ખાઓ ને તો પણ ખૂબ જ સરસ એવો લાગે છે. તો તમે કોઈ પણ સાથે ખાઈ શકો છો અને હેલ્થમાં તો ખૂબ જ સારો એવો, કેમ કે આપણે ઘઉંના લોટમાંથી બનાવ્યો છે અને ખૂબ જ સારા શાકભાજીનો ઉપયોગ કરીને બનાવ્યો છે. તો તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો. અને તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તૈયાર છે નવો નાસ્તો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.